અંકલેશ્વરમાં ગણેશ મહોત્સવની પુનાહુતિ થઈ છે ત્યારે મંગળવારે મોડી સાંજના સમયે ગણેશ વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી હતી તે દરમિયાન શહેરના ભરૂચી નાકા વિસ્તારમાં ફરજ પર હાજર પોલીસ કર્મી પર એક વ્યક્તિએ હુમલો કર્યો હતો જેના કારણે પોલીસ કર્મી લોહી લુહાણ થઈ ગયો હતો આ અંગેની જાણ થતાં લોકોના ટોળ એકત્રિત થઈ ગયા હતા આ અંગે મળતી વિગત અનુસાર હુમલાખોર નશાની હાલતમાં હતો અને અન્ય પોલીસ કર્મીઓ સાથે માથાકૂટ કરી રહ્યો હતો તે દરમિયાન લલિતભાઈ નામના પોલીસ કર્મી તેને કહેવા જતા તેને ચપ્પુ વડે હાથના ભાગે હુમલો કરતા પોલીસ કર્મી લલિતભાઈ ઇજાગ્રસ્ત થયા હતા આથી તેઓને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો ત્યારે બનાવની વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે રિપોર્ટર અફવી સૈયદ તહેલકા તહેલકાન્યુ સંકલેશ્વર